બ્રેક બાદ PTN News માં આપનું સ્વાગત છે. દિવ્યાંગ એવા બધિર ખેલાડીઓમાં રહેલી ખેલ ક્ષમતાને બહાર લાવી નેશનલ કક્ષાએ રમવા માટે પસંદગી કરી શકાય તે હેતુથી All Gujarat Sport Council of the Deaf દ્વારા વડોદરા ખાતે રાજ્ય કક્ષાની ડેફ ટુર્નામેન્ટમાં શ્રીમતી એમ કે વ્યાસ અને શ્રીમતી why are Sandesara બહેરા મૂંગા શાળા પાટણના 13 બધિર ખેલાડીઓ એથ્લેટિક વિભાગમાં વયજૂથ પ્રમાણે જુદી જુદી કેટેગરી માટે 5 અને 6 ડિસેમ્બરના રોજ રમશે. આજે સવારે શાળામાંથી પ્રસ્થાન વખતે ખેલાડીઓને પુષ્પગુચ્છથી સંસ્થાના મંત્રી શ્રી દેવેન્દ્રભાઈ સાલવી, વહીવટી અધિકારી ઉષાબહેન બુચ તેમજ મદદનીશ શિક્ષક વર્ષાબેન જોશી, ગૃહમાતા રેખાબેન વ્યાસ તથા શાળા છાત્રાલય પરિવારે ખેલાડીઓ તથા કોચ મેનેજર તરીકે સાથે જોડાયેલા ગેમરભાઈ દેસાઈ, શિલ્પાબહેન ઠાકોર તેમજ વ્રજ મોદી, ક્રિશ પ્રજાપતિ વગેરેને બિરદાવીને અભિનંદન સાથે વિજેતા માટે શુભકામનાઓ પાઠવીને પ્રોત્સાહિત કર્યા હતા.